એમાં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, વાગી ગયા છે સવારના સાડા નવ અને હજી જસ્ટ ઉઠ્યો છું, પાંચ મિનિટ થઈ ઉઠ્યો નહીં, હજી ઉઠ્યો છું. ઉઠીને હાથ પગ ધોઈને એટલી જ વાર લાગી. તો અત્યારે આપણે એડમાં જવું છે, એડમાં જવું છે ને એટલે ગાય ઉઠ્યો, હજી હું તો જવાનો હતો. તો એડમાં જવું છે, હરાજી જવાનું છે, કઈ રીતના કપા લે વેચે, આપણો કપા ક્યાં છે, કેટલા વારો ના તે આપણે તમને એડમાં બધું બતાવે. આજ એડમાં તમને બતાવવાનું રાખ્યો છું. તો ચલો કન્ટિન્યુ રહો, હું પેલા એડમાં પૂગી જાઉં તમને બધું બતાવું. હું મા પારે જવાના જેવી તો બતાવું હાલો તમને. તો મિત્રો ગાડી શરૂ થઈ ગઈ ને હવે ગાડી બેસી જાય ને તમને હું ત્યાં જઈને બધું વ્યૂ બતાવી. અત્યારે ત્યાં વારો આવવા ઉપર આવ્યો છે ને એટલે ગાયકા જાય નકર તો કઈ બધું ઉતાવળ નથી. ત્યાં પૂગી જાઉં તમને બધું બતાવું.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way.
તો ફાઇનલી મિત્રો આપણે એડમાં પૂગી ગયા ને એડનો વ્યૂ તમે જુઓ એકવાર. આપણે કાલે એક વાહન ભરવામાં, ટ્રેક્ટર ભરવામાં થાકી ગયા. આ તમે કેટલા વાહન આમ જો નકરા વાહનો કપાના પીરા. તો આપણું ટ્રેક્ટર જો આ છે, બતાવું તમને. આપણું ટ્રેક્ટર છે અને હરાજી શરૂ થાય ને તો તમને બતાવ હરાજી કઈ રીતના ક્યાં ક્યાં થાય છે ની. તો મિત્રો ચા પાણી નાસ્તો કરી નાખ્યો, ગાંઠિયા ખાવા ગયા હતા હું મારા પપ્પા, ગાંઠિયા ખાઈ લીધા ને પછી કીધું મસાલો ચડાવો તો મસાલો ચડાવી દઈએ પેલા. અને એ પેલા આ કામ કરવાનું છે, શું કહેવાય, ગાડી અંદર હેઠે ઉતારવી પડશે ને, તો ગાડી ઉતારી લેવી પેલા, પછી તમને મળું. તો મિત્રો આપણો વારો આવવા આવ્યો છે અને લગભગ છ થી સાત ટ્રેક્ટર આડા છે. પછી આપણો વારો તમને બતાવું છું હું.
માલ છે એવો ભાવ છે.
આપણો કપા પેલો અહીંયા ટ્રેક્ટર પાસે અને ઓલા પણ છે બધા, એટલે કેટલા એક બે ત્રણ ત્રણ થી ચાર ટ્રેક્ટર છે, ત્રણ ચાર ટ્રેક્ટર જાય પછી આપણો વારો છે જાય કપા પીડો. ત્યારે તમને ડાયરેક્ટ બધું બતાવ્યું.
હાલ ચૌદસો ને એક રૂપિયો પાકો. ચૌદ એક.
પસા પસા
ચૌદ પચાસ, ચૌદ પચાસ, ચૌદ પચાસ, ચૌદ પચાસ, ચૌદ પચાસ, ચૌદ પચાસ, ચૌદ પચાસ
મુકા પૈસા થાય છે બોલો. તેત્રી પારી છે તળપત.
થઈ ગયા, થઈ ગયા. ચૌદ પચાસ, એકાવન જગાભાઈ, બાવન, ત્રેપન, ચોપન, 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 પંચાવન, છપ્પન, સત્તા, અઠાવન, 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 ભલે અઠાવન, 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 ઓગણસાઠ, સાઠ જગાભાઈ, એકસઠ, બાર, પાંચ, સાત, સડસઠ, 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 હા ચૌદ સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, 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 સિત્તેર એકો બોતેર પંચોતેર છોતેર સત્યોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી એંસી સત્યાસી સત્યાસી
પંચાવન. મારા મારા ભાઈ વાગો તમ તારે. અડસઠ.
પૂછો બે ઠાકી ગયા.
સત્યાસી હા અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પૂરા પૂરા
આ તો અટક્યા છે. પૂરામાં આવે.
હું થયું હું થયું નથી થયું.
પૂરા જા ભાઈ હરખું આવ્યો ને મારો.
તાર તાર નાખો છે ભાઈ.
તો મિત્રો આપણે પંદરસો રૂપિયા પૂરા આવ્યા ભાવમાં અને પંદરસો રૂપિયા ભાવ ગાડી બધી રોકવાની છે કાંટે. હું તમને બતાવું, તમને બધાને એમ છે કે કઈ રીતના એડમાં શું થાય, કપા કઈ રીતના દેવાની, કઈ રીતના બધું આ થાય પ્રોસેસ. તમને તમારો ભાઈ બધું દેખાતો ઢગલા તો કપાના ખાલી ભાઈ ભાઈ કાંઈ ઘટે જ નહીં. આમ જો નજર જાય અહીંયા કપાનો ઢગલો ભાઈ, આપણે ઘરે હાથે એનો મોપની આમ છે. તો અહીંયા તમને બતાવો કાંટો રોકાઈ સિનેમેટિક સીન બતાવે તમને મજા આવી જાય જોવાની. તો મિત્રો આ છે કપાસ રોકવાનો આ કાંટો છે. જો આ છે ને આ કાંટો છે, આ કાંટો છે આવડો મોટો છે ને, આની અંદર કપાસ રોખા છે અને પછી પાછો ટ્રેક્ટર ખાલી થઈ જાય પાછો કપા ટ્રેક્ટર મેકવાનું. એટલે ખબર પડે ટ્રેક્ટરનો માઇનસ કરી નાખે કપાનો વજન કેટલો નહીં ખબર પડી જાય. ચેક ગાય ઘા ભેગું હોય ટ્રેક્ટરનો ચોખા વજન રોકાઈ જાવ આ ટ્રેક્ટર. તો મિત્રો આપણે ઘરે પૂગી ગયા મસ્ત મજાના. વાગ્યા કેટલા હતા જો એક વાગ ભાઈ અને આ ટીંડો વેધા બધી અલે ટીંડો વેધા આમ જો આગળ તો મસ્તીની મોટી દૂધની બાટલી ભાઈ દો ભાઈ, પૈસા હે તો બડી બડી વાત હે. હવે છે ને આમ જો કેવું કરું ખબર છે, ટ્રેક્ટર લેવા જાય ને તો વધે ને તો પછી ગાડી લેવાનો વિચાર છે. કેમ કે હજી ગાડી એક લેવી, ગાડી હાવ પતી ગઈ છે ને મેં પણ કીધું મેં ગાડી લઈ લેવી છે. તો એ કે ટ્રેક્ટર જાય ને ટ્રેક્ટર આવે ને પછી કંઈક વધશે ને અને થોડો ઘણો આ બધું પીડ્યો છે માલ મસાલો જે આપણી પાસે છે નથી એવું થોડું છે. તો એ અંદર રૂમમાં પીડ્યો તમને લોકોને ખબર છે. એટલે તમારે બધાને ક્યાં જવું છે? તો એવું બધું છે. તો લઈ લઈને એકાદી ગાડી ન્યૂ એડિટ કરી નાખી એટલે શાંતિથી આ બટકા ભરે આ બધા, એટલે એમ થાય ભાઈ બીજું કંઈ નથી. જો ઓ પૈસા છે તો બડી બડી બાત હે કેટલા હે. તો હવે એવું બધું છે કે શું કહેવાય ટ્રેક્ટર લઈએ ને આજકાલમાં એટલે ડાયરેક્ટ આપણે પછી લેવું છે ગાડી, બાઇક, ગાડી સ્પ્લેન્ડર સપ્લેન્ડર સપ્લેન્ડર લઈ લેવી એકાદું. અમારે પણ કેવું છે કે બહુ માનતા નથી, થોડુંક મનાવવા જોઈએ ને થોડુંક મસ્કા મારવા જોઈએ એવું બધું છે. તો અત્યારે ભૂખ લાગી ખાઈ લેવી અને ખાઈ પીને પછી તમને હું નાહી ધોઈને તૈયાર થઈને મળું. તો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે વાડીમાં બેઠો છું, અત્યારે લગભગ પોણા છ જેવું થઈ ગયું ને ચાંદના બેઠા તું આદિન બધા બેઠા હતા, ટીંડો વેચા બે આગળ આવી આમથી. તો મેં કીધું હાલો વ્લોગની ક્લિપ તો કાઢી એકાદી. અને અહીંયા આપણે કંટાળો આવે તો હું ઉપર ઉઠી વાળીને બેઠો અહીંયા શાંતિથી, કેમ કે ક્યાં જવું એમ થાય, ક્યાંય મજા ના આવતી, બધા પોતપોતાના કામમાં પડી ગયા ને એવું બધું છે.
તો ઘરે જ આવી અને મેગી બેંગી બધા ખાઈને વાહવા જેવું, બાકી બીજું કાંઈ થાય એમ છે નહીં. અને કંટાળો વડા ભાઈ, અત્યારે શું કરવું એમ થાય. ફોન જોઈ જોઈને, રીલ જોઈ જોઈને તો આ ડોક દુખવા માંડે. એટલે લગી બપોર પછી હું ખાઈને સૂતો, ચારની રીલ ચડાવી છે જોવાનું, અત્યારે લગી રીલ જો નાય ધન તૈયાર થઈને પછી અહીં બહાર નીકળ્યો. મેં કીધું આટો મારવી ભાઈ, કરું હું કોઈ નહીં, કંટાળો ચડે ને એવું બધું હતું. તો ઘરે મેગી બેંગી બનાવીને ખાઈને મજા આવે, પછી કાંઈક મજા આવે. અત્યારે તો કાંઈ મજા આવતી. આ ટીંડો વેજ આવી છે, શું છે બોલો?
કાંઈ નહીં.
બે શરમાઈ ગયા. અરે તમારી ભલી થાય. ગભી આવે છે કે નથી આવતો? આવે છે. તો ઘડીક બે ઘડીક બેહીને પછી ઘરે જવી. તો કન્ટિન્યુ. તો મિત્રો વાડીમાંથી ઘરે આવ્યો ને, ઓલા ખેતરમાં હતો તમે જોયું, તો મને જો ઘરે જઈને મેગી બનાવીને ખાઈને મજા આવશે. અને આ કપા ખરીદી દીધો મારી પાસે, જો આ બધો એક રિક્ષા આખે ભરી બાર ગાડી અને એડમાં પાછી આ ગઈ છે એડમાં રિક્ષા, એવું બધું છે. મને શું મેગી ખાઈને મેગી ખાધા જેવો થાકી ગયો, હાવ પૂપ થઈ ગયું. તમારે ટીલ્લુ બાબા હું કે ટીલ્લુ ટીલ્લુ બદમાશી નહીં, બદમાશી નહીં. અહીંયા તું તું તારે ક્યાં જવું છે બોલ? મેં બાબા ટીલ્લુ કે ગેંગ મેં હું કે અહીંયા. તો એવું બધું છે. અમારે હાવજો બધા જો બેઠા છે, કેમ હાવજ? બાધો બાધો તો મને બ્લોગ સારો બને. બાધો હડકા બાધો, હા, નકર જો સાંજે ખાવા નહીં દઉં. હા એમ બાધો હડકો બાદ ને પૂરા, એટલે મને નહીં. હા બાય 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 બટકું ભીડે ને. તો એવું બધું છે. તો તમારી મમ્મી બનાવે ખાવાનું, શું બનાવે મમ્મી?
કોબીન શાક.
કોબીન શાક બને છે અત્યારે, એવું બધું હાલે છે. ખાડી પીની સાડા હાથ થઈ ગયા છે. તો અત્યારે હવે ઘડીક આરામ કરી લેવી, ખાઈ લેવી, ખાઈ પીને મળીએ પછી આપણે નિરાતે એન્ડિંગ જેવું, બરોબર? તો કન્ટિન્યુ. તો મિત્રો હવે વાગી ગયા સાડા અગિયાર ને તમારો ભાઈ સુવાની તૈયારી કરે છે. સુવાની તૈયારી ન કરતો, જાગવાની તૈયારી કરું છું. જાગવાની બુકારો બતાવું તમને, થોડુંક લેફ્ટ રહેવાતી છે. એક ફાંકી બચી છે, મેં કીધું ખાઈ લઉં અને પછી ઘડીક રીલ બિલ જોઉં. યાર આમ રીલ જોવાનું કોને ખબર શું થાય, રીલ જોવાનું યાર કે એટલી મજા આવી જાય, એટલા મજા આમ મજા આવી જાય આપણને. ત્રણ ટકા ચાર્જિંગમાં ત્રણ ટકાના મેસેજ આવે, નહીં ઘૂસતા જાવ સ્વિચ નો સારી ઘૂસતા તે રોંઢે માટે એમ થયું. પછી મેં કીધું ચાર્જિંગ પતી ગયું, પછી હવે મેં શું કરવું? પછી નાયો ધોઈને એવું કર્યું કે ચાર્જિંગ થઈ ગયું પાછું થોડુંક સાઠ પાંઠ ટકા, પાછો ઘૂસતા સારું ચાર્જિંગ પૂરું. ચાર્જિંગ મેં કીધું અત્યારે સો ટકા છે. એટલે મેં કીધું છે ને એક હજી મસાલા બસાલા ખાઈ નાખી અને ઘડીક આ બધા ગોલું મોલો રમી. હને સમજો અહીંયા તને વાત કહું, સમજો અય તને હું કહું, ટિલ્લુ ટિલ્લુ ગેંગનો લીડર આ છે, ટિલ્લુ ગેંગનો લીડર રેડી, બરોબર? પૂરા કઈ દુનિયામાં છો તું?
એ માં ગુટલું લા અહીંયા હંતર બેઠો છે. હવે આવીએ. અરે પૂરા લે, અહીંથી વિકેટ ક્યારે ખડી ગઈ? હા, એવું બધું છે કે હેઠે કામ રમે છે. તો ઘડીક મસાલો ખાલો પેલા, પછી નિરાતે બેન રમાડી, એવું બધું કરી. તો આપણે એન્ડિંગ દઈ દઈએ બ્લોગ નહીં, કેમ કે એને લાંબો ટૂંકો મોટો થઈ જાય બ્લોગ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. કેમ ગયો? ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. યાર, કમેન્ટ નથી આવતી અમુક લોકોની, જેને હું બહુ કહું, કોમેન્ટ દર વખતે આવે છે હર હરેક વ્લોગમાં, એ ભાઈ કોમેન્ટ નથી કરતા, તો ભાઈ તમે કોમેન્ટ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.